અરવલ્લીના ગાજણ ગામે કૌટુંબિક અદાવતને લઈને માથાકૂટ થઈ હતી. પિતરાઈ ભાઈએ ગાડીના કાચ તોડીને ધમકી પણ આપી હતી. લગ્ન પ્રસંગે તલવાર સાથે ભય ફેલાવ્યાનો ફરિયાદીનો આરોપ છે. તો ફરિયાદીના પરિવારમાં લગ્ન પ્રસંગે આરોપીએ નુકસાન પણ પહોંચાડ્યું હતું. બેફામ કાર ચલાવીને લગ્નના મંડપ અને ખુરશીઓમાં તોડફોડ કર્યાનો પણ આરોપ લાગ્યો છે. જાનૈયાઓ પર કાર ચડાવી અને મારી નાખવાનો પણ પ્રયાસ કર્યો હતો. ફરિયાદીને પણ આરોપીએ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તો ફરિયાદ બાદ ફરિયાદીએ એસપી પાસે ન્યાયની માંગ કરી છે.
લગ્ન પ્રસંગ હતો મારા બેનનો, ત્યારે અમારા કાકાનો છોકરો જ પોતે આવી અને ગાડીથી અમારા મંડપ પર હુમલો કર્યો, ઘર ઉપર, અને બધું નુકસાન બહુ કર્યું. અને બીજા દિવસે બી તલવાર લઈને અને એવું મને મારવા માટે રાત્રિના ટાઈમે આવેલો, ત્યારે અમારા બધા ઘ- ઘરોના બધા કુટુંબીજનોએ મને મને સાથ આપીને અને મને રાત્રે મતલબ એનાથી બચાવ્યો એમ.
તમે ફરિયાદ આપી ખરી?
અમે ફરિયાદ આપી, અ, મતલબ સબરપુર પોલીસ સ્ટેશન, અને હવે એસપી કચેરીએ પણ અમે અત્યારે આપવા માટે આવ્યા છીએ.